Hello, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો આજે હું સાબુદાણાની ખીર લઈને આવી છું. તો ચાલો તેની સામગ્રી જોઈ લઈએ આપણે, તેમાં શું શું જોઈએ. તેના માટે મેં દૂધ અડધી વાટકી ભરીને અને 50 ગ્રામ મેં સાબુદાણા લઈ લીધા છે મેં, અને કિસમિસ લઈ લીધી છે જે સૂકી દ્રાક્ષ આવે છે. કાજુ અને બદામ લઈ લીધી છે, 4 કાજુ લીધા છે અને 4 બદામ લઈ લીધી છે. તેમાં એલચીનો ભૂકો લઈ લીધો છે, ખાંડ લઈ લીધી છે. તો ચાલો તેને બનાવવાનું આપણે શરૂ કરીએ. તો ચાલો તેના માટે મેં એક પેન મૂકી દીધું છે, ગેસ ચાલુ કરી લઈએ આપણે. તો પેન ગરમ થાય એટલે આપણે એમાં થોડુંક દૂધ લઈ લેવાનું છે બધું. તમે જોઈ શકો છો મેં અડધી વાટકી જેટલું દૂધ લઈ લીધું છે, જે વાટકીમાં આપણે. તો ચાલો તેના માટે મેં એક પેન મૂકી દીધું છે, ગેસ ચાલુ કરી લઈએ આપણે. તો પેન ગરમ થાય એટલે આપણે એમાં થોડુંક દૂધ લઈ લેવાનું છે બધું. તમે જોઈ શકો છો મેં અડધી વાટકી જેટલું દૂધ લઈ લીધું છે, જે વાટકીમાં આપણે સાબુદાણા પલાળેલા દેખાય હું બતાવું છું આગળ. મલાઈ સાથે જ લેવાનું છે, એકદમ ફૂલ ફેટ. 500 ગ્રામ જેટલું મેં દૂધ લઈ લીધું છે. આમાં દૂધ ઉકળે તે પછી આપણે એમાં સાબુદાણા લેવાના છે. આ રીતના જો મેં પલાળીને 5 કલાક પલાળીને રાખી દીધા છે. આ રીતના આપણે દબાવીને દાણો જોઈ લેવાનો, એકદમ સરસ થઈ જાય. આ રીતના તમે જોઈ શકો છો, આ રીતના થઈ જવા જોઈએ. 5 કલાક લગીને મેં પાણીમાં પલાળ્યા છે. પાણી અંદર ડૂબે એટલું જ પાણી નાખીને આપણે એને પલાળી દેવાના છે, બહુ વધુ પડતા પાણી નથી નાખવાનું. તો ચાલો દૂધ ગરમ થઈ જાય પછી આપણે એમાં સાબુદાણા લઈ લેશું. એક ઉફાનો આવે ત્યાં સુધી આપણે ગરમ કરી લેશું દૂધને. આપણે દૂધમાં ઉફાનો આવે ત્યાં સુધી આપણે જે કાજુ બદામ અને લીધા છે એને આપણે ટુકડા કરી લેશું. તો તમે જોઈ શકો છો એક જ મિનિટમાં આપણે 1થી 2 મિનિટમાં દૂધ એકદમ સરસ ઉકળી ગયું છે, એક ઉફાન આવી ગયો છે. તો મેં ધીરું કરી લીધું છે. તો વચ્ચે વચ્ચે આ રીતના આપણે ચમચો ચલાવતા રહેવાનું છે. અને જો તમારે ખીર બનાવવા માટે કરાઈ કે તમે જે વાસણ લેતા હોય તમારે ઝારા તળિયાવાળી લેવાની, જેથી કરીને આપણું દૂધ નીચે બેસી ન જાય ને આપણે આ વ્રતમાં કે ઉપવાસમાં ગમે તેમાં ખવાય ને એકદમ એમને એમ તમારે બનાવીને ખાવી તો એ બહુ સરસ લાગે છે. તમે જો એકવાર આવી રીતે બનાવશો તો તમારા ઘરમાં બધા એમ કહેશે કે બીજી વાર તમે પાછા બનાવો, બહુ સરસ લાગે છે. અમારા ઘરમાં તે અમારા બધા છોકરાઓને બહુ પસંદ છે. તો જો આ મેં જે વાટકીથી સાબુદાણા પલાળીને પછી આપણે એક વાટકીનો માપ કરી લેવાનો. ગમે તે તમારા ઘરમાં વાટકી હોય, આ જ વાટકીના માપથી મેં દૂધ લઈ લીધું છે. તો હવે આપણે એમાં સાબુદાણા લઈ લેશું.
પલળી જાય એટલે એક વાટકીના આપણે માપ કરી લેવાનું. ને વજનમાં જોવે તો આપણે 500 ગ્રામ દૂધ છે. હવે તેમાં આપણે ધીમા તાપે હલાવતું રહેવાનું છે, જેથી કરીને આપણા સાબુદાણા એકદમ સરસ ચડી જાય. એમાં સાબુદાણા આપણા એકદમ કાચ જેવા ન દેખાય ત્યાં સુધી આપણે એમાં ઉકાળવાનું છે. એકદમ સરસ રીતે ઉકાળી લેવાનું છે. ફૂલ ગેસે નથી ઉકાળવાનું, નહીં તો આપણા સાબુદાણા એકદમ કાચા રહી જશે. તો ચાલો હું ઉકાળી લઉં છું ધીમા તાપે. ફૂલ ગેસ નહીં રાખતા, નહીં તો આપણે બેસી જશે. એટલે વચ્ચે વચ્ચે આ રીતના આપણે ચમચાથી હલાવતું રહેવાનું છે, જેથી કરીને આપણે નીચે બેસે નહીં તળિયે. 1થી 2 મિનિટ થઈ ગઈ છે. એક જ મિનિટમાં એકદમ સરસ આ રીતના આપણે સાબુદાણા થોડા કાચ જેવા થઈ ગયા છે. આ રીતના ટ્રાન્સપેરન્ટ થાય એટલે આપણે ખાંડ નાખી દેવાની છે. તેમાં ખાંડ મેં 3 ચમચી લીધી છે, તમે જોઈ શકો છો. તમે મીઠું જેટલું ખાતા હોય એ પ્રમાણે તમે ઓછું કે વધુ કરી શકો છો. આપણે બધું મિક્સ કરી દેશું આ રીતના ખાંડને. ને સાઈડમાં જે આપણે મલાઈ થાય છે એ આપણે આ રીતના દૂધમાં લઈ લઈશું, કાઢી લેશું આ રીતે ચમચાથી મદદથી, જેથી કરીને આપણે એકદમ સરસ એકદમ ઘટ્ટ ખીર બને. જો આ કોઈ પણ વ્રતમાં ખવાય છે આ ખીર, એકદમ સરસ લાગે છે આ. તમે જોઈ શકો છો એક જ મિનિટમાં એકદમ સરસ આપણે સાબુદાણા ચરી ગયા છે, જોઈ શકો છો. થોડીક એવી ઘટાઈ થવા આવી છે. જો આ ખીર બનાવવામાં બહુ વારેય નથી લાગતી, એકદમ 5થી 10 જ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે. તમે જોઈ શકો છો. તમને જ્યારે પણ આ રીતના ખીર બનાવવાનું મન થાય તો આ રીતના તમે બનાવી શકો છો, એકદમ ફટાફટથી બની જાય છે. તમે જોઈ શકો છો આપણા સાબુદાણા એકદમ સરસ ચરી ગયા છે. તો ચાલો આપણે એમાં હવે કાજુ બદામ અને જે પિસ્તા લીધા હતા એ લઈ લેશું. કાજુ બદામના મેં આ રીતના ટુકડા કરી લીધા છે, એ લઈ લેશું. દ્રાક્ષ સૂકી લીધી છે એ લઈ લેશું. એલચીનો ભૂકો લીધો છે, અડધી ચમચીથી થોડો ઓછો લીધો છે, એ લઈ લેશું. અને પિસ્તા લીધા છે એ લઈ લેશું. થોડાક આપણે ઉપર ગાર્નિશ કરવા માટે રાખી દેશું. અને જાયફળનો ટુકડો લીધો છે, થોડોક એ ઘસી દેશું એમાં. તમે જોઈ શકો છો આપણે જાયફળનો ટુકડો લઈ લીધો છે. ચાલો એ થોડોક એવો ઘસી દેશું. આનો સ્વાદ બહુ સરસ આવે છે, પણ જો તમને ના પસંદ હોય તો તમે સ્કીપ કરી શકો છો. થોડુંક એવું જાયફળ ઘસી લીધું છે, બસ થોડુંક જ એવું ઘસ્યું છે મેં. તો ચાલો બધી એક સરસ મિક્સ કરી દઈશ.
અડધી મિનિટ હાટું આપણે આ રીતના થોડુંક એવું હલાવી લેશે, એકદમ સરસ નીચે ના બેસે એ રીતના વચ્ચે વચ્ચે આપણે હલાવતું જ રહેવાનું છે. તો આપણી ખીર બનીને એકદમ તૈયાર છે. તો એક સર્વિંગ બાઉલમાં આપણે કાઢી લેશું. તમે જોઈ શકો છો આપણા સાબુદાણા એકદમ સરસ ટ્રાન્સપેરન્ટ થઈ ગયા છે, તમે જોઈ શકો છો. તો હવે જે કિસમિસને કાજુ બદામ નાખ્યા છે બસ એટલે અડધી મિનિટ માટે આપણે થોડુંક રાખશું, એને ગરમ કરી લેશું. ને તમે જો મને કોમેન્ટ કરીને જણાવજો તમે ક્યાંથી જોવો છો તે, તમારા ગામનું નામ મને લખીને કોમેન્ટ કરજો એટલે મને બહુ સારું લાગશે. એકવાર તમે કોમેન્ટ કરજો અને રેસીપી તમને કેવી લાગી છે એ મને કહેજો. તો ચાલો આપણે એક સર્વિંગ બાઉલમાં કાઢી લઈ, ગેસને બંધ કરી દઈ. જોઈ શકો છો તે કઈ રીતના બની છે. આપણે આટલી ઘટ હોવી જોઈએ ખીર, આપણે આ રીતના ઘટ થઈ જવી જોઈએ. તો તૈયાર છે આપણી ખીર. તો તમે જોઈ શકો છો આપણી ખીર બનીને તૈયાર થઈ ગઈ છે. તો મેં એક સર્વિંગ બાઉલમાં કાઢી લીધી છે. તો આ ખીરની રેસીપી તમને કેવી લાગી છે તે મને કોમેન્ટ કરીને જણાવજો અને રેસીપી ગમી હોય તો રેસીપીને લાઇક કરજો અને શેર કરવાનું ભૂલતા નહીં. તો ચાલો આવજો, મળશું નવા વિડીયામાં.